હું શેર કરીશ તમારી સાથે દેશી ચણાનું શાક બનાવવાની રેસીપી. તો આપણે આ શાક ઢાબા સ્ટાઇલ બનાવીશું. તો એ આગળ મેં ચણાને પલાળી લીધા હતા, તો એને 5થી 6 કલાક મેં પલાળ્યા તો સરસ પલળી ગયા છે. હવે આપણે એને બાફી લઈશું. હવે આપણે ચણાનું બધું પાણી કાઢી લીધું છે. હવે આપણે બાફી લઈશું એને. તો ચણાને આપણે કુકરમાં એડ કરી દઈશું. હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા એક ગ્લાસ અને બીજો અડધો ગ્લાસ, આપણે 1.5 ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે એની અંદર થોડું મીઠું એડ કરીશું, નાની ચમચી. હવે મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે કુકર વાસી અને એને ધીમા તાપે 5થી 6 વિસલ વગાડી લઈશું. હવે આપણા ચણા બફાય છે ત્યાં સુધીને આપણે પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આગળ ત્રણ ડુંગળીને ઝીણી કટ કરીને લઈ લીધી છે અને એક ટામેટું બી આમાં જ આપણે લઈ લઈશું કટ કરીને. હવે એડ કરીશું લસણની કરી 1 ચમચી અને આદુનો ટુકડો. હવે આપણે આને પાણી વગર જ પીસવાનું છે. હવે આપણે ચેક કરી લઈશું. તો આપણી પેસ્ટ સરસ બની ગઈ છે. પાણી વગર પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે મસાલાની પેસ્ટ બનાવીશું. એક હળદર લઈ લઈશું. કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને તીખું મરચું લઈશું 1 ચમચી નાની, 1 નાની ચમચી ગરમ મસાલો, 1 નાની ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ચણાનો મસાલો એડ કરીશું. 1 નાની ચમચી આમચૂર પાવડર. તમે આમચૂર પાવડરની જગ્યા પર લીંબુનો રસ બી લઈ શકો છો. હવે થોડુંક પાણી એડ કરીને એની પેસ્ટ જ બનાવી લેવાની છે આપણે આની બી મસાલાની. આ રીતે બનાવશો તો શાક બી જલ્દી બની જશે તમારું, વાર જ નહીં લાગે શાક બનતા બી. આ રીતની પેસ્ટ રેડી થઈ ગઈ છે. હવે આપણે ચણા જોઈ લઈશું. તો અહીંયા આગળ આપણે 4થી 5 વિસલ વાગી ગઈ છે. તો હવે ચેક કરી લઈશું આપણે ચણાને. તો આપણા ચણા એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે, બફાઈ ગયા છે. તો આ ચણા અમારા ખેતરના છે એટલે કલર આવો છે દેશી ચણાનો. હવે આપણે એનું શાક બનાવી લઈશું. હવે કઢાઈમાં આપણે બે મોટી પરી તેલ લઈશું. અહીંયા બીજી પરી. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં જીરું એડ કરીશું આપણે 1 નાની ચમચી. હવે આપણું જીરું તતડી ગયું છે, તો એની અંદર આપણે તમાલપત્ર એડ કરીશું એક સૂકું લાલ મરચું અને ચાર લવિંગ અને થોડી હિંગ એડ કરીશું 5 ચમચી જેવી. હવે પહેલાં આપણે આ બધાને શેકી લઈશું. હવે એની અંદર એડ કરીશું 1 નાની ચમચી બેસન અને એને બી સરસ આપણે શેકી લેવાનું છે, જેથી શેકાઈ જાય. એ બેસન એડ કરવાથી રસ આપણો ઘટ થાય. અહીંયા એક જ ચમચી આપણે શેકેલું હોય તો શેકેલું એડ કરવાનું, ના હોય તો શેકીને આ રીતનું એડ કરી દેવાનું. અને આપણે ધીમા તાપે એને પહેલાં શેકી લઈશું બેસનને. એક મરચું આ રીતે કટ કરેલું એડ કરીશું આપણે લીલું. અને જે પેસ્ટ બનાવી હતી આપણે મસાલાવાળી એ એડ કરી દઈશું અંદર અને શેકી લઈશું એને આપણે. પેસ્ટ પહેલાં ધીમા તાપે આપણે શેકી લઈશું થોડીક.
હવે આપણી પેસ્ટ શેકાઈ ગઈ છે. હવે આપણે જે ડુંગળીની પેસ્ટ અને ટામેટાની પેસ્ટ બનાવી હતી ને એ એડ કરી દેવાની છે અને સરસ શેકી લેવાની છે એને. પહેલાં આપણે બધું મિક્સ કરીને, એવું મિક્સ કરીને તેલ છૂટું પડે ને ત્યાં સુધીને આપણે એને શેકાવા દેવાની છે પેસ્ટને. હવે આપણે એને ઢાંકીને એની પેસ્ટ થવા દઈશું. જ્યાં વચ્ચે વચ્ચે આપણે હલાવતા જઈશું એને અંદર અને ઢાંકીને કૂક થવા દઈશું 5થી 7 મિનિટ સુધી. હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે, તો આપણે વચ્ચે વચ્ચે હલાવતા જતા હતા અને જોઈ શકો છો, એકદમ ગ્રેવી આપણી તેલ છૂટું પડ્યું છે. આપણી ગ્રેવી ઢાબા સ્ટાઇલ ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણી ગ્રેવીમાં બી તેલ છૂટું પડી ગયું છે, તો હવે પાણી હંગાત જ આપણે ચનાને એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું આપણે એને સરસ અને ઉકળવા દઈશું આપણે એને. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અંદર. બાફવામાં આપણે થોડુંક એડ કર્યું હતું એટલે. હવે સરસ આપણે ચનાને થવા દઈશું. આપણા ચના સરસ થીક થઈ ગયા છે. હવે આપણે થોડાક ધાણા એડ કરીશું, મિક્સ કરી લઈશું. હવે આપણા ચના બનીને રેડી થઈ ગયા છે, તો હવે આપણે સર્વ કરી લઈશું અને આપણે બાઉલમાં લઈ લઈશું. હવે થોડાક ઉપરથી આપણે ધાણા એડ કરીશું. આપણા ઢાબા સ્ટાઇલ ચના બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.